ફળો અને શાકભાજીનું અવનવું. સૌથી વધુ લોકપ્રિય ટામેટાની પાંચ હજાર જેટલી જાત અને સફરજનની સાત હજાર પાંચસો જાત હોય છે. વનસ્પતિ શાસ્ત્રની દૃષ્ટિએ કોળું શાક નહીં પણ ફળ છે. તરબૂચમાં બાણું ટકા, ગાજરમાં સત્યાસી ટકા અને કોબીજમાં નેવું ટકા પાણી હોય છે. અમેરિકામાં સફરજન એક વર્ષ સુધી સચવાય તેવી સુવિધા હોય છે. દ્રાક્ષને માઇક્રોવેવ ઓવનમાં મૂકો તો ધડાકા સાથે ફાટે છે. સફરજન ગુલાબના કુળની વનસ્પતિ છે. કાકડી એ શાક નથી પણ ફળ છે. કેળાં થોડાં રેડિયોએક્ટિવ હોય છે. જાપાનમાં ચોરસ તરબૂચની ખેતી થાય છે. ફળોના અભ્યાસને પોમોલોજી કહે છે. વિશ્વનું સૌથી મોટું ફળ કોકો દ મેર બેતાલીસ કિલો વજનનું હોય છે અને તેનું બીજ સત્તર કિલો વજનનું હોય છે. શાકભાજી અને ફળો વૃક્ષ ઉપરથી ઉતાર્યા બાદ ઘણા દિવસ સુધી કુદરતી રીતે જ તાજા રહે છે. ટામેટામાં માણસ કરતાં વધુ જીન હોય છે. કેળાં અને માણસના જીનમાં ઘણી સામ્યતા હોય છે. વિદેશમાં ફળો પર લગાડવામાં આવતા સ્ટીકર ખાદ્ય પદાર્થના બનેલા હોય છે. દેશ વિદેશના ફળો, શાકભાજી વિશે જવલ્લે જ જાણવા મળે એવી માહિતી આ પુસ્તકના વનસ્પતિ વિભાગમાં ઉપલબ્ધ કરવાનો અલ્પ પ્રયાસ કર્યો છે.